આજે મારે દવાખાનામાં કેમ લોહી આપવું પડ્યું? તો થયું કંઈ એવું કે છેલ્લા કેટલાક દિવસોથી મારી તબિયત સારી ન હતી લાગતી, તો મેં વિચાર્યું કે ચલને આજે હું દવાખાને જઈને રિપોર્ટ કરાવીને જાઉં કે મને શું પ્રોબ્લેમ થઈ છે. એટલે ગાડીને પેટ્રોલનો નાસ્તો કરાવ્યા બાદ હું મારી ગાડી લઈને હોસ્પિટલ તરફ જવા નીકળી ગયો. ટણા અને પહોંચી ગયો સીધો હોસ્પિટલમાં, કેમ કે હજી મારે કેસ કઢાવવાનો પણ બાકી હતો. જ્યારે કેસની લાઈનમાં જોયું ત્યાં અહીંયા તો બહુ જ લાંબી લાઈન હતી. ત્યાંથી એક કલાક બાદ મારો નંબર લાગતા મેં મારા કેસ કઢાવીને પહોંચી ગયો સીધો ડૉક્ટર પાસે ચેકઅપ કરાવવા માટે. ત્યાંથી મને ડૉક્ટરે ચેકઅપ કરીને મને રિપોર્ટ કરવા કીધું હતું, એટલે હું પહોંચી ગયો સીધો બ્લડનો રિપોર્ટ કરાવવા, જ્યાં આ નર્સે સેમ્પલના રૂપમાં મારા શરીરમાંથી બે ત્રણ બોટલ લોહી લઈ લીધી હતી અને સોય પણ એવી રીતે નાખી હતી કે જ્યાં મને હાડકા પર સોજો પણ આવી ગયો હતો. બ્લડનો રિપોર્ટ કરાવ્યા બાદ હું પહોંચી ગયો એક્સરેનો રિપોર્ટ કરાવવા માટે. નર્સે સોય એવી રીતે નાખી હતી કે આજ મારો હાથ પણ વળી શકે તેમ પોઝિશનમાં ન હતો. બધા રિપોર્ટ તો કરાવી નાખ્યા હતા, પરંતુ આ બધા રિપોર્ટો આવશે કાલે. તો હવે મળીએ આપણે નેક્સ્ટ મિની બ્લોગમાં, કેમ કે રિપોર્ટ પણ કાલે જ આવવાના છે.